ભરૂચ નર્મદા મૈયા બ્રિજ ઉપર ફરી મોતને વહાલું કરવા જતી મહિલાને જાગૃત રાહદારીઓએ જીવ બચાવી લીધો હતો. નર્મદા મૈયા બ્રિજ સુસાઇડ પોઈન્ટ તરીકે જાણીતા હોવાને કારણે આત્મહત્યાના પ્રયાસો અટકાવતા નથી. સેમ્પલની જાળી લાગ્યા બાદ હવે કાયમી જાળી ક્યારે લાગે તેવા સવાલો ઉઠ્યા હતા.
ભરૂચના પ્રખ્યાત નર્મદા મૈયા બ્રિજ ઉપર આજે ફરી એકવાર જીવન ટૂંકાવવાનો પ્રયાસ થયો હોવાનો વધુ એક બનાવ સામે આવ્યો હતો. જો કે જાગૃત રાહદારીઓના અને રિક્ષા ચાલકની સતર્કતા એ એક પરિણીતા મહિલાનો જીવ બચાવી લીધો હતો. એક મહિલા બ્રિજ સાઇટ રેલિંગ ઉપર ચડીને ઝંપલાવી રહી જ હતી, એટલામાં ત્યાં હાજર રહેલા રાહદારીઓ અને રિક્ષા ચાલકે તાત્કાલિક દોડ લગાવી તેને કાબૂમાં લીધી અને સુરક્ષિત જગ્યાએ લઈ ગયા. બાદમાં પોલીસને જાણ કરી મહિલાઓને તેમના હવાલે સોંપવામાં આવી હતી. તંત્ર દ્વારા બ્રિજ ઉપર સેફ્ટી એંગલ લગાવવાની મંજૂરી મળી ગઈ છે અને હાલ તેનું સેમ્પલ કામ પણ શરૂ થઈ ગયું છે. તેમ છતાં નર્મદા મૈયા બ્રિજ સુસાઇડ પોઈન્ટ તરીકે જાણીતા હોવાના કારણે હજુ પણ આત્મહત્યાના પ્રયાસો અટકતા નથી. સ્થાનિક લોકો તંત્ર દ્વારા ઝડપથી સેફ્ટી વોલનું કામ પૂર્ણ કરે અને સુરક્ષાના કડક પગલાં લે તેવી માંગ કરી હતી.